કતારગામ 4 લેન ફ્લાયઓવર બ્રિજના એક તરફના બે લેન માર્ગનું સુરતમાં ભવ્ય લોકાર્પણ. સુરતના નોર્થ ઝોન કતારગામ વિસ્તારમાં રત્નમાલા જંકશન અને ગજેરા જંકશન પર આવેલ 4 લેન ફ્લાયઓવર બ્રિજના કાસાનગરથી અમરોલી તરફ જતા એક તરફના બે લેન બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કતારગામમાં 4 લેન ફ્લાયઓવર બ્રિજના એક તરફના બે લેન માર્ગનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તથા લોકાર્પણ કરતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ હતા. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ પ્રેરક ઉપસ્થિતિ ધરાવી હતી. રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત હતા. રાજ્ય કક્ષાના આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ અને પ્રોટોકોલ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા મુખ્ય મહેમાન તરીકે હતા. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ બ્રિજનું લોકાર્પણ કર્યું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રી મુકેશભાઈ દલાલ અને શ્રી પ્રભુભાઈ વસાવા તથા અન્ય અનેક ગ્રામીજનો, સ્થાનિકો હાજર રહ્યા હતા.